નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. પાટણના સિદ્ધપુરમાં નકલી ઘીનો પર્દાફાશ થયો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા ખેલતા નકલી ઘી અને નકલી બ્રાન્ડનું શંકાસ્પદ પર્દાફાશ કર્યો છે બી ઇન્ડિયાની ટીમે. બી ઇન્ડિયાના પર્દાફાશ બાદ તંત્ર આવ્યું છે હરકતમાં. પાટણના સિદ્ધપુરમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો. બી ઇન્ડિયાની ટીમે શંકાસ્પદ ઘીનો કર્યો છે પર્દાફાશ. લોકોના આરોગ્ય સાથે ચેડા કરી નકલી ઘી અને બ્રાન્ડ હોવાનું અનુમાન. બી ઇન્ડિયાના પર્દાફાશ બાદ તંત્ર હરકતમાં આવ્યું. બી ઇન્ડિયાના પર્દાફાશ બાદ સિદ્ધપુરની જીઆઈડીસી વિસ્તારમાં પોલીસ અને ફૂડ વિભાગે શરૂ કરી તપાસ. ફરી એકવાર બી ઇન્ડિયાએ લોકોના સ્વાસ્થ્યની કરી ચિંતા. અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર અને ડબ્બા પણ મળી આવ્યા. હજારો કિલો શંકાસ્પદ ઘીની બાબતે વહીવટી તંત્રની તપાસ. જ્યાં તંત્ર ના પહોંચ્યું ત્યાં પહોંચ્યું બી ઇન્ડિયા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. વધુ માહિતી માટે ફોન લાઈનથી પંકજ મકવાણા જોડાયા છે. જી પંકજ, સમગ્ર મામલો શું છે?
પાટણ જિલ્લાનું સિદ્ધપુર તાલુકો છે. સિદ્ધપુર તાલુકામાં સિદ્ધપુર જીઆઈડીસીમાં બુલેટિન ઇન્ડિયા ટીમને વિશ્વસનીય સૂત્રો દ્વારા માહિતી મળી હતી, જેમાં નકલી ઘીનું પ્રોડક્શન થઈ રહ્યું છે મોટા પાયે. તો એના માટે ટીમ પહોંચી હતી અને ત્યારબાદ પોલીસ વિભાગ તથા ફૂડ વિભાગને જાણ કરી હતી. હાલમાં ફૂડ વિભાગ તથા પોલીસ તંત્ર બંને મળી અને જે નકલી ઘીનો જથ્થો છે એ એકત્રિત કરી એના નમૂના લઈ અને આગળની કાર્યવાહી કરવા માટે આપણને આશ્વાસન આપી રહ્યા છે. અંદાજિત 3000 કિલોથી વધુ નકલી ઘીનું પ્રોડક્શન થઈ રહ્યું હતું અત્યારે.
કેટલા લાંબા સમયથી આ કામ ચાલતું હશે?
અંદાજિત એકાદ વર્ષથી આ કંપની કાર્યરત હતી અને છેલ્લા 4 મહિનાથી આ ઉત્પાદન ચાલી રહ્યું હતું.
આ કયા સ્થળે આવેલું છે અને વધુ વિગતો આપશો?
હાજી, પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં સિદ્ધપુર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 237માં ડેરીવાલા ફાર્મ પ્રોડક્ટ નામે ચાલી રહ્યું હતું.
અચ્છા, તો પાટણના સિદ્ધપુરમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે. બી ઇન્ડિયાની ટીમે શંકાસ્પદ ઘીનો પર્દાફાશ કર્યો છે. આ કેવી રીતે સમગ્ર ઓપરેશન થયું એ વિશે દર્શકોને વિગતવાર જણાવવા વિનંતી.
હાજી, વિશ્વસનીય સૂત્રો આપણા દ્વારા અમને માહિતી મળી હતી કે જીઆઈડીસીમાં નકલી ઘીનું પ્રોડક્શન થઈ રહ્યું છે. એના અહેવાલ અનુસંધાને ઇન્ડિયાની ટીમ ત્યાં પહોંચી હતી. સ્થળ પર સ્થળ તપાસ કરતા અખાદ્ય જે ઘી હતું એ ઘી 3000 કિલોથી વધુ
અચ્છા,
જથ્થો અમને ધ્યાનમાં આવતા અમે પોલીસ વિભાગ તથા ફૂડ વિભાગને જાણ કરી હતી અને હાલમાં બંને ટીમ દ્વારા નમૂના લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો અત્યારે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
તંત્ર દ્વારા હાલમાં જે તે ઘીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, સાથે સાથે જેટલો પણ જથ્થો છે જથ્થો એકત્રિત કરી અને એને સીલિંગ ઝુંબેશ ચાલી રહી છે.
તો જીઆઈડીસીમાં અને આપના વિસ્તારમાં કોઈ આ રીતની અન્ય પ્રવૃત્તિઓ પણ થવાની સંભાવના છે? કેમ કે આજે બી ઇન્ડિયાએ આ પર્દાફાશ કર્યો છે કે જ્યાં પાટણ સિદ્ધપુરમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે અને હવે તંત્ર હરકતમાં આવ્યું છે, પણ વ્યાપક તપાસની પણ આપને જરૂર લાગે છે આ વિસ્તારમાં.
હાજી, અને બી ઇન્ડિયાની ટીમ હંમેશા લોકોના આરોગ્ય સાથે ચેડા ના થાય અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ઈસમો સામે અને આવા જે માફિયાઓ છે એને ઉઘાડા કરવા માટે હંમેશા ટીમ જે જગ્યાએ વિશ્વસનીય સૂત્રો તથા સાથે સાથે જે જાણકારી મળતી હોય છે સ્થળ પર તપાસ કરી અને લાગતા વળગતા વિભાગની આંખ ખોલવાનું કામ કરી રહી છે.
તો દર્શકોને જણાવી દઈએ કે પાટણના સિદ્ધપુરમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે અને બી ઇન્ડિયાની ટીમે શંકાસ્પદ ઘીનો પર્દાફાશ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરી નકલી ઘી અને બ્રાન્ડ હોવાનું અનુમાન છે. બી ઇન્ડિયાના પર્દાફાશ બાદ તંત્ર આવ્યું છે હરકતમાં. સિદ્ધપુરની જીઆઈડીસી વિસ્તારમાં પોલીસ અને ફૂડ વિભાગે શરૂ કરી છે તપાસ. તો આ મામલે પંકજભાઈ, અત્યારે તંત્રનું શું કહેવું છે?
હાજી,
ક્યારે રિપોર્ટ આવશે કે ક્યારે કાર્યવાહી થશે કે ક્યારે સીલ લાગવામાં આવશે, એવું કંઈ તંત્ર અત્યારે હૈયાધારણ કે કઈ સમય મર્યાદા આપી રહ્યું છે?
ના ના ના, તંત્ર દ્વારા એ જણાવવામાં આવ્યું છે કે હાલમાં તો જે તપાસ પ્રક્રિયા ચાલે છે, તપાસ પ્રક્રિયા પૂર્ણ થતા બાદ આપણને રિપોર્ટ સાથે સાથે જે તે અન્ય વિગતો આપવામાં આવશે.
ફરી એકવાર બી ઇન્ડિયાએ લોકોના સ્વાસ્થ્યની કરી છે ચિંતા. અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર અને ડબ્બા પણ મળી આવ્યા છે. હજારો કિલો શંકાસ્પદ ઘીની બાબતે વહીવટી તંત્રની તપાસ, જ્યાં તંત્ર ન પહોંચ્યું ત્યાં પહોંચ્યું બી ઇન્ડિયા.
ટૂંક સમયમાં બી ઇન્ડિયા લાઈવ પણ દ્રશ્યો આના બતાવવામાં આવશે.
જી, તો અત્યારે જે અમે જોઈ રહ્યા છીએ પ્રાથમિક દ્રશ્યો અને ટૂંક સમયમાં આપણે લાઈવ દ્રશ્યો પણ દર્શકોને બતાવીશું. પરંતુ શું સમગ્ર માહોલ હતો આ દરમિયાન અને કેટલું ઝડપથી તંત્ર હરકતમાં આવ્યું છે અને કેવી રીતે આપણે આ લોકોને પર્દાફાશ કર્યો છે?
બી ઇન્ડિયાની ટીમને ગઈકાલે થોડી ઘણી માહિતી મળી હતી કે સિદ્ધપુર જીઆઈડીસીમાં નકલી ઘીનો જથ્થાનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે.
જી જી
ત્યારબાદ આજે સવારમાં બી ઇન્ડિયાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યારબાદ સ્થળ તપાસ કરતા અમને શંકાસ્પદ વસ્તુ જણાતા પોલીસ વિભાગ સાથે સાથે ફૂડ વિભાગને જાણ કરી હતી. એકાદ કલાકમાં ફૂડ વિભાગ અને પોલીસ તંત્ર આવ્યું હતું હરકતમાં અને અત્યારે હાલમાં તપાસ પ્રક્રિયા ચાલુ છે.
જી, સમગ્ર માહિતી માટે આપનો આભાર પંકજ. તો બી ઇન્ડિયાએ લોકોના સ્વાસ્થ્યની ફરી ચિંતા કરી છે અને બી ઇન્ડિયાની ટીમના તપાસમાં ઘીનો પર્દાફાશ થયો છે. નકલી ઘીનો પાટણના સિદ્ધપુરમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે. બી ઇન્ડિયાની ટીમે શંકાસ્પદ ઘીનો પર્દાફાશ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરીને નકલી ઘી અને બ્રાન્ડ હોવાનું અનુમાન છે. બી ઇન્ડિયાના પર્દાફાશ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. સિદ્ધપુરની જીઆઈડીસી વિસ્તારમાં પોલીસ અને ફૂડ વિભાગે ફરી તપાસ શરૂ કરી છે અને એકવાર બી ઇન્ડિયાએ લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી છે. અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર્સ અને ડબ્બા પણ મળી આવ્યા છે. હજારો કિલો શંકાસ્પદ ઘીની બાબતે વહીવટીતંત્ર હવે તપાસ શરૂ કરી રહ્યું છે. તો લાંચિયા અધિકારીઓની હવે ખેર નથી. લાંચિયા બાબુઓ સામે ચાલશે દાદાનો દંડો. આરોગ્ય વિભાગમાં લાંચિયા અધિકારીઓની હવે ખેર નહીં. આરોગ્ય વિભાગમાં લાંચિયા બાબુઓ સામે થશે કેસ. નાણાકીય ઉચાપત અને ગેરરીતિમાં કેસ કરવા સૂચના. રોકડ વ્યવહારો અને ગેરરીતિના કેસીસમાં ફરિયાદ કરવા સૂચના. યોજનાઓમાં અપાતી રોકડ સહાયમાં ગેરરીતિના કિસ્સામાં થશે કેસ. અધિકારી કક્ષાએ નાણાકીય ગેરરીતિ રોકવા લેવામાં આવશે પગલાં. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓને સૂચના. આરોગ્ય વિભાગમાં વિજિલન્સની વિભાગે ધ્યાન આવતા અપાઈ સૂચના. તો લાંચિયા બાબુઓની હવે ખેર નથી અને આરોગ્ય વિભાગમાં લાંચિયા અધિકારીઓની હવે ખેર નથી. વધુ માહિતી માટે સંવાદદાતા કાર્તિક જાની જોડાઈ રહ્યા છે. જી કાર્તિકભાઈ, શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી લાંચિયા બાબુઓની હવે ખેર નથી, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ભ્રષ્ટાચાર ના કારણે અવારનવાર અધિકારીઓ જે છે તે લાંચ લેતા રંગે હાથ એસીબીના સકંજામાં ઝડપાતા હોય છે. ગૃહ ડિપાર્ટમેન્ટ હોય, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, આરોગ્ય ડિપાર્ટમેન્ટ હોય કે પછી ટાઉન પ્લાનિંગ ઓફિસર કોર્પોરેશનનું ડિપાર્ટમેન્ટ હોય, અને દરેક વિભાગમાં ક્યાંક ને ક્યાંક બે નંબરની લાંચ લેવામાં આવે છે. તેને લઈને ગુજરાત સરકાર એક્શનમાં આવી છે અને એસીબીને પણ છૂટો દોર જે છે તે કાર્યવાહી કરવા માટે આપી ચૂકી છે. ત્યારે ફરી એક વખત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે એક્શનમાં આવ્યા છે અને લાંચિયા જે બાબુઓ છે તેમની સામે એક્શન કાર્યવાહી કરવા માટે એક્શનની તૈયારીઓ કરી દીધી છે. ત્યારે આરોગ્ય વિભાગમાં લાંચિયા અધિકારીઓ માટે હવે ખાસ એક્શન પ્લાન જે છે તે તૈયારી કરી દેવામાં આવી છે. જે રીતે નાણાકીય ઉચાપત અને ગેરરીતિના કેસ અવારનવાર સામે આવતા હતા તેને લઈને જે છે તે સરકાર એક્શનમાં આવી છે અને રોકડ વ્યવહારો અને ગેરરીતિના કેસમાં ફરિયાદ કરવા પણ લોકોને અપીલ કરી છે, કારણ કે ડિજિટલ ઇન્ડિયામાં અત્યારે દરેક વસ્તુ જે છે તે ઓનલાઈન પેમેન્ટ ચૂકવણી સહિતની કામગીરી થતી હોય છે, પરંતુ અનેક ઓફિસો એવી છે જે બે નંબરના પૈસા લેતા હોય છે, ગેરકાયદેસર પૈસા લેતા હોય છે, તેમાં રોકડ વ્યવહારો કરી અને ગેરરીતિ આચરવામાં આવતી હોય છે. ત્યારે તેને લઈને સરકારે પણ ફરિયાદ કરવા માટે સૂચનાઓ આપી દીધી છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જે યોજનાઓમાં રોકડ સહાયમાં ગેરરીતિના કિસ્સાઓમાં જે કેસ થયા છે, આ કેસ રોકવા માટે અને આ બે નંબર ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે દાદા જે છે તે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તેઓ એક્શનમાં આવે છે અને અધિકારી કક્ષાએ નાણાકીય ગેરરીતિ રોકવા માટે પગલાં લેવામાં આવશે. સાથે સાથે જિલ્લા આરોગ્ય અધિકારીઓને પણ આ બાબતે સૂચના આપી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગની એ પણ એક વિજિલન્સ ટીમ હોય છે, તેને પણ ધ્યાન જે છે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. બીજી વાત કરવામાં આવે તો અવારનવાર જે આ કેસીસો સામે આવતા હોય છે ભ્રષ્ટાચારના, કારણ કે હજુ થોડા દિવસ પહેલા જ જે છે તે અમદાવાદ કોર્પોરેશનમાંથી પણ એક અધિકારી જે છે તે 20 લાખની લાંચ લેતા ઝડપાયા હતા અને ત્યારબાદ જે છે તે એસીબીની કાર્યવાહી બાદ અલગ અલગ સ્થળેથી બે નંબરના રૂપિયા જે છે તે પકડાયા હતા, જે રીતે આચરવામાં આવી હતી કે ત્યારે આ તમામ જે ભ્રષ્ટાચાર જે છે તે તેના ઉપર રોક લાગે તેને લઈને ગુજરાત સરકાર જે છે તે એક્શનમાં આવી ચૂકી છે અને ઉચ્ચ અધિકારીઓને પણ જે છે કડકમાં કડક પગલાં લેવા માટે પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. જી.
બી ઇન્ડિયા લોકોના સ્વાસ્થ્ય બાબતે સતત જાગૃતિ ફેલાવતું રહ્યું છે અને આપણે જોયું છે કાર્તિકભાઈ કે મીઠાઈની દુકાન હોય, હોટેલ, રેસ્ટોરન્ટ હોય, જ્યારે એના ફૂડ વિશે ફરિયાદ કરવામાં આવે છે, ઉતરતી ક્વોલિટી વિશે અને એમાંથી કીડા મકોડા નીકળવાની ફરિયાદ કરવામાં આવે છે, સ્વાસ્થ્ય વિભાગના અધિકારીઓ આવીને ઇન્સ્પેક્શન કરે છે, કોઈવાર સેમ્પલ લઈ જાય છે, પણ એ સેમ્પલનું શું થાય છે આપણને ખબર નથી હોતી. અનેક દિવસો વીતી જાય, આખી સિઝન પૂરી થાય ત્યારે એના રિઝલ્ટ આવતા હોય છે. તો આ બાબતે પણ હવે કંઈક અપેક્ષા આપણે રાખી શકીએ કે આ દાદાના દંડા પછી આમાં પણ જલ્દી કાર્યવાહી થશે અને તાત્કાલિક રિઝલ્ટ મળશે?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, તહેવારો હોય કે તહેવારો પહેલા અને તહેવારો પછી અવારનવાર ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ જે છે તે તપાસ જે છે તે કરતો જ. હજુ થોડીક મિનિટ પહેલા જ ફૂડ એન્ડ ડ્રગ્સના કમિશનર એલજી કોશિયાએ પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી જણાવ્યું હતું કે આગામી સમયમાં જે તહેવારો આવી રહ્યા છે, તહેવારોને ધ્યાને લઈને જે છે તે ટીમ જે છે તે એક્શનમાં આવી ચૂકી છે અને જે મીઠાઈઓના વેપારીઓ હોય છે કે પછી અન્ય ચીજ વસ્તુઓના વેપારીઓ, ખાદ્ય ચીજ વસ્તુઓના વેપારીઓ છે, તેમના ત્યાં ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે અને તહેવારોમાં જે ખાદ્ય પદાર્થો જે છે તેને લઈને લોકોમાં સ્વાસ્થ્યમાં કોઈ નુકસાન ન થાય તેના તકેદારીના ભાગરૂપે તંત્ર એક્શનમાં ચોક્કસથી આવી ચૂકી છે. પણ મહત્વની વાત જો એ કરવામાં આવે તો જ્યારે પણ કોઈ શંકાસ્પદ વસ્તુઓ જ્યારે ઝડપાતી હોય છે ત્યારે તેની લેબોરેટરી માટે જે છે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ જે છે તે લેબોરેટરી માટે અલગ અલગ જાંચ માટે મોકલતી હોય છે, પરંતુ જે રિપોર્ટ જે છે તે ઘણા લેટ આવતા હોય છે. તેના કારણે ચોક્કસથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અમદાવાદમાં 3-4 જગ્યા સહિત સીલ મારવાની પણ કાર્યવાહી કરી છે. 2 દિવસ પહેલા જ હોટલ હયાતને પણ 2 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને સીલની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક જે તંત્રની કામગીરી છે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સ્પષ્ટ સૂચના આપી હતી કે જ્યારે તહેવાર હોય ત્યારે જ ચેકિંગ નહીં કરવાનું, પરંતુ આડા દિવસે પણ ચેકિંગ કરવાની સૂચના જે છે તે આપી છે. તેના સંદર્ભે હજુ પણ તંત્રની જે કામગીરી છે ક્યાંક ને ક્યાંક હજુ ઢીલી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે સતત આ ઘટનાઓ ગુજરાતમાં પ્રકાશમાં આવી રહી છે. છેલ્લા કેટલાય સમયથી છાસવારે આ ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. જીવાતો નીકળવાનો જે સિલસિલો છે ચોક્કસથી યથાવત જોવા મળી રહ્યો છે. 3 સ્ટાર હોટલ હોય, 5 સ્ટાર હોટલો હોય કે પછી જાહેર રસ્તા ઉપર ચાલતી ખાણીપીણીના સ્ટોલો હોય, તમામ સ્થળોએ જે ઘટના જીવાતો નીકળવાની જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
જી જી
તે ચોક્કસથી ફૂડ એન્ડ ડ્રગ્સની વિભાગની કામગીરી સામે પણ સવાલ ઉઠાવી રહ્યા છે અને લોકોના આરોગ્ય માટે પણ ચિંતાનો વિષય છે.
જી, સમગ્ર માહિતી માટે આપનો આભાર. તો દાદાનો દંડો ચાલશે ભ્રષ્ટ અધિકારીઓ ઉપર અને આરોગ્ય વિભાગના કરપ્ટ ઓફિસર્સની હવે ખેર નથી. જિલ્લા આરોગ્ય અધિકારીઓને પણ આપવામાં આવી છે સૂચના. અધિકારી કક્ષાએ નાણાકીય ગેરરીતિ રોકવા લેવામાં આવશે પગલાં. સમાચારોમાં હાલ સમય છે એક વિરામનો. આપ જોતા રહો બી ઇન્ડિયા.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
તારું સારું, તારું, અરે નહીં, સારું સારું શું? મારું ગુજરાત સારું ગુજરાત, મારું ગુજરાત સારું ગુજરાત. મોટા બેન, આપણે મારું ગુજરાત સારું ગુજરાત કેમ કહીએ છીએ?
જો ગીતા, આપણી બધી આદિવાસી સ્કૂલોમાં તમારા જેવા બાળકોને દૂધ સંજીવનીથી શું મળતું છે?
દૂધ.
અને દૂધથી શું મળે છે?
પોષણ મળતું છે.
અને પોષણથી તમે બધા મજબૂત બનો છો. આપણી આદિવાસી દીકરીઓ શાળાએ આવતી થઈ છે અને ભણી ગણીને પોતાના સપના પૂરા કરે છે. અને એટલે જ અમારા જેવા શિક્ષકો, બાળકો અને વાલીઓ બધા કહે છે,
મારું ગુજરાત સારું ગુજરાત.
વનબંધુઓના વિકાસથી બનશે વિકસિત ગુજરાત. વિકસિત ગુજરાતથી બનાવીશું વિકસિત ભારત. મારું ગુજરાત, સારું ગુજરાત.
બ્રેક બાદ ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રિપોર્ટ જોઈએ સુરતથી, તો અમેરિકાના વિઝાના નામે 10 લાખ રૂપિયાની છેતરપિંડી. પત્નીના વિઝા લેવાના ચક્કરમાં વેપારી સાથે ખેડાનો આરોપી ખેલ કરી ગયો. ટુકડે ટુકડે રૂપિયા પડાવી વિઝા આપવાના સમયે ગાયબ થયો. આરોપી વેપારીએ કતારગામ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. કતારગામ પોલીસે આરોપી કાર્તિકની કરી છે ધરપકડ. તો આ મામલો છે વિઝા અપાવવાનું વચન આપીને કરવામાં આવેલી ઠગાઈનો. ટુકડે ટુકડે રૂપિયા પડાવીને આરોપી વિઝા અપાવવાના સમયે ગાયબ થઈ ગયો. વેપારીએ કતારગામ પોલીસ મથકે નોંધાવી છે ફરિયાદ. કતારગામ પોલીસે આરોપી કાર્તિકની કરી છે ધરપકડ. સુરતથી રાહુલ મકવાણા આ મામલે ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે. જી રાહુલ, શું વધારે વિગતો છે આ કેસમાં? આવા બનાવો વારંવાર બનતા રહે છે અને આપણે બી ઇન્ડિયા પર લોકોને સાવચેત પણ કરતા રહીએ છીએ.
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત અને સમગ્ર દેશમાં અત્યારે એક હોડ લાગી છે કે વિદેશ જઈને રૂપિયા કમાવા એક ટ્રેન્ડ શરૂ થયો છે. તે ટ્રેનને લઈને ઘણા બધા વિદ્યાર્થીઓ તો વિદેશ જતા હોય છે અભ્યાસ કરવા માટે, પરંતુ જે વિઝાના ચક્કરમાં અમેરિકા જવા માટે અનેક લોકો છે તે તડામાર તૈયારી પણ કરતા હોય છે. ત્યારે આવા એજન્ટો તેને સામે મળતા હોય છે અને સીટિંગ કરતા હોય છે. ત્યારે એક વધુ એક કિસ્સો છે તે સામે આવ્યો છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે જેની પત્ની છે તેના નામે વિઝા લેવાના હતા, તે પત્નીના નામે વિઝા ના આવતા અને જે રૂપિયા હતા તે પડાવી લીધા હતા. તેના કારણે આ ફરિયાદીએ ફરિયાદ કરી હતી. ત્યારે એક ખેડાનો જે કાર્તિક કરીને છે તેની ધરપકડ કરવામાં આવી છે અને આ વિઝાના નામે 10 લાખ રૂપિયા જેટલી રકમ છે તે પડાવી લીધી છે. એટલે કે ટુકડે ટુકડે કરીને જે આ રકમ હતી તે પડાવી લીધી હતી. પરંતુ ફરિયાદના આધારે કતારગામ પોલીસે તપાસ હાથ ધરી હતી અને ખેડાનો આજે કીર્તેશ કરીને જે આરોપી છે તેની હાલ કતારગામ પોલીસે ધરપકડ કરી છે.
જી, તો વિઝાના અલગ અલગ મામલા પણ બહાર આવતા રહેતા હોય છે. હવે પોલીસ તપાસમાં શું કંઈ બહાર આવી રહ્યું છે કે આ આરોપીએ અન્ય લોકો સાથે પણ આવી છેતરપિંડી કરી છે કે કેમ?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો આ આરોપી છે તે અવારનવાર વિઝાનું જ કામ કરતો હતો, એટલે એ એક વાત છે તે સામે આવી હતી. પોલીસની પ્રાથમિક જે તપાસમાં ખુલીને સામે આવ્યું હતું, એટલે કે કહી શકાય કે આવનારા સમયમાં કીર્તેશ નામનો આરોપી છે તેની પાસેથી હજારો કે ઘણા લોકો છે તેની પાસેથી ચીટિંગ કર્યું છે, તો તેવી પણ પ્રાથમિક વિગત છે તે સામે આવી રહી છે. જી.
સમગ્ર માહિતી માટે રાહુલ આપનો આભાર. તો કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી છે, જેણે વિઝાની લાલચ આપીને સુરતના ક્લાયન્ટ પાસેથી 10 લાખ રૂપિયાની છેતરપિંડી આચરી છે. પત્નીના વિઝા લેવાના ચક્કરમાં વેપારી સાથે ખેડાનો આ આરોપી કાર્તિક ચીટિંગ કરી ગયો. ગુજરાત ATSને મળી છે મોટી સફળતા. ગુજરાત ATSના મુંબઈ ભિવંડીમાં દરોડા. ભિવંડીમાં એક ફ્લેટમાંથી 800 કરોડનું MD drugs કરાયું છે જપ્ત. ડ્રગ્સના જથ્થા સાથે બેની ધરપકડ. સુરતમાંથી અગાઉ ફેક્ટરીમાંથી 51 કરોડ રૂપિયાનું ડ્રગ્સ મળી આવ્યું હતું. 3 આરોપીઓની પૂછપરછમાં અન્ય 2 આરોપીઓના નામ પણ સામે આવ્યા છે. ગુજરાત ATSની મોટી સફળતા. મુંબઈના ભિવંડીમાં સફળ ઓપરેશન. 3 આરોપીઓની પૂછપરછમાં અન્ય 2 આરોપીઓના નામ પણ સામે આવ્યા છે. વધુ વિગતો આપવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે સંવાદદાતા મિહિર સોલંકી. જી મિહિર, આ બહુ મોટું ઓપરેશન છે ગુજરાત ATS દ્વારા, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આપણે ગયા મહિનાની વાત કરીએ તો ગયા મહિને અગાઉ પણ આવી રીતના જ્યારે સુરતમાં જે ફેક્ટરી હતી તે રેડ પાડવામાં આવી હતી અને ત્યાં 51 કરોડનું ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ કે ત્યાંના જે 3 આરોપી મળી આવ્યા હતા તે સુરતમાંથી, તેમની પાસેથી એવી જાણકારી મળી હતી કે આ ફેક્ટરીમાં હજી એટલે જે ફેક્ટરીમાં ડ્રગ્સ આવે છે, જેમની ડ્રગ્સ દ્રવ્ય ત્યાં પહોંચતું તે દ્રવ્યમાં હજી બીજા 2 શખ્સ છે તે આરોપીઓ હજી ત્યાંથી ફરાર છે, એટલે કે બીજી જગ્યાએ કામ કરી રહ્યા છે. અને ત્યારબાદ તેની ઊંડાણપૂર્વક તપાસ કરવા બાદ જ્યારે અત્યારે હાલમાં 3 દિવસ પહેલાની અગાઉની વાત કરીએ તો 5 તારીખે ફરીથી આ ઓપરેશનમાં મુંબઈનું જે ભીવંડી છે, નદી કિનારે પાસે છે ને તે એક એવો વિસ્તાર છે કે જ્યાં અવર જવર ખૂબ જ ઓછી હોય છે માણસોની, અને તેના કારણે એવી રીતના એ જગ્યા પર ફ્લેટ રાખવામાં આવ્યો હતો. તે ફ્લેટમાં વાત કરવામાં આવે તો આ જે માદક દ્રવ્ય છે તે મળી આવ્યું હતું અને લિક્વિડ ફોર્મમાં 700 કિલો ની આજુબાજુ મળી આવ્યું હતું અને વાત કરીએ જથ્થામાં તે 10 કિલો આજુબાજુ મળી આવ્યું હતું. એટલે આપણે કુલ જો વાત કરીએ તો અત્યારે વિદેશમાં જો બજાર જે તેની બજાર છે તો બજાર 800 કરોડ કે આપણે કહી શકીએ અત્યારે હાલમાં તેવી રીતનું અત્યારે જે સમગ્ર જે આ ઘટના બની છે, જે માદક દ્રવ્ય પકડાયું છે તે 800 કિલોનું પકડાયું હતું. અને સાથે સાથે વાત કરીએ કે જે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જે આદિલ અને એઝાઝ જે નામ છે આમના બે આરોપીના, તે બે આરોપીની ધરપકડ કરવામાં ત્યારબાદ આખી આ વસ્તુ જે તપાસ કર્યા બાદ એવું ખુલ્યું છે કે આ આરોપીઓ આની પહેલા એટલે કે ગોલ્ડ અને તેની સાથે સાથે ઇલેક્ટ્રોનિક જે વસ્તુ હોય, ઇલેક્ટ્રિક, આ લોકો આ સમગ્ર વાત એટલે કે આ સમગ્ર જે ઘટના જે બની તેમાં દુબઈથી તે લોકો ઇલેક્ટ્રિક સામાન અને ગોલ્ડ તેની સ્મગલિંગ અહીંયા કરતા હતા અને સાથે સાથે આ જે એમડી ડ્રગ્સ છે, દ્રવ્ય છે, તેની પણ તે હાલમાં અહીંયા સ્મગલિંગ કરતા હતા. જી.
જી, તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ડ્રગ્સ ઘુસાડવાના પ્રયત્નો થાય છે. ડ્રગ્સ કોઈવાર બનાવતી ફેક્ટરી પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી મળી આવે છે, ત્યારે એટીએસ સક્રિય થઈ છે આ મામલે અને એમડી ડ્રગ્સનો જથ્થો મુંબઈના ભિવંડીથી દરોડો પાડીને પકડી પાડવામાં આવ્યો છે. એક ફ્લેટમાંથી 800 કરોડનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. ડ્રગ્સના જથ્થા સાથે બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાંથી અગાઉ ફેક્ટરીમાંથી 51 કરોડનું ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્રણ આરોપીઓની પૂછપરછમાં અન્ય બે આરોપીઓના નામ પણ સામે આવ્યા છે. તો આ સિવાય કોઈ વિશેષ માહિતી એટીએસે આપી છે આખા ઓપરેશન વિશે, અથવા હવે શું કાર્યવાહી કરવામાં આવશે? આપ ટૂંકમાં જણાવી શકો દર્શકોને?
ચોક્કસથી અત્યારે હાલમાં તો
જી
જે અત્યારે હાલમાં તો એટીએસ દ્વારા માહિતી આપવામાં અત્યારે પૂરતી માહિતી એવી રીતે આપવામાં આવી છે કે અત્યારે જે આ બે આરોપી છે તેમની પૂછપરછ કરવામાં આવશે અને આ તપાસ છે, હજી આ તપાસ સંપૂર્ણ રીતે પતી નથી, હજી આ તપાસ આગળ ચાલતી રહેશે, કારણ કે જે પ્રમાણે આગળ પણ મેં વાત કરી કે સોનાની એની પણ સ્મગલિંગ કરે છે, એટલે હજી આગળ તપાસ ચાલતી રહેશે.
જી, ઓકે, જી જી બિલકુલ. તો સમગ્ર માહિતી માટે આપનો આભાર મિહિર. એટીએસ દ્વારા સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ભિવંડીના એક ફ્લેટમાંથી 800 કરોડનું એમડી ડ્રગ્સ કરાયું છે જપ્ત. ડ્રગ્સના જથ્થા સાથે બે શખ્સોની પણ ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સુરતમાંથી અગાઉ ફેક્ટરીમાંથી 51 કરોડનું ડ્રગ્સ મળી આવ્યું હતું. એટીએસ દ્વારા ત્રણ આરોપીઓની પૂછપરછમાં અન્ય બે આરોપીઓના નામ પણ ખુલ્યા છે. તો આ મોટી સફળતા મળી છે ડ્રગ્સના મામલે ગુજરાત એટીએસને. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.